ધમરાસળા ગામ છે, તે ગામમાંથી અમારા મારા કાકા મહેશભાઈ મધાભાઈ શેખ તે બોટાદમાં બોટાદ માર્કેટ યાર્ડમાં તે મિટિંગ યોજાઈ હતી. તે મિટિંગમાં તે ગયા હતા. તે ખેડૂતોને સરખો ભાવ મળે તે તેની માંગણી લીધે તે બોટાદમાં ગયા હતા. તેમને ત્યાં ત્યાં પોલીસે માર માર્યો અને તેમના ગેસ ફેંકાવાના લીધે તે આમ તેમ ભાગવા લાગ્યા, પણ તે ભાગી ન શક્યા અને કોકના ઘરે ગરી ગયા. ત્યાંથી પોલીસે કાઢીને તેમને ખૂબ જ માર માર્યો છે. મારા કાકાને નહીં પણ જેટલા તે મિટિંગમાં મારા ખેડૂત મિત્રો જે અમારા બાપ દાદા હતા તેમને ખૂબ માર માર્યો. એવો માર માર્યો કે એવો ઢોર મારને પણ આપણે એટલો માર નથી મારતા. તે પોલીસોએ તેમને ઢોર માર માર્યો છે અને ખૂબ જ તેમને હાડકાને અને તેમના શરીરને ખૂબ જ હાનિ પહોંચાડી છે. તેમના હાથ હાથ પગ પણ ભાંગી ગયા છે અને મારા કાકાને પણ તેમનો એક હાથ ભાંગી ગયો છે. જેથી કરી તેમના ખેતરોમાં કોઈ તેમના ઘર કુટુંબમાંથી કોઈ કામ કરે એવું નહોતું. તે માટે અમે આ ધમરાશાળા ગામના લોકોએ વિચાર કર્યો અને તેમના ખેતરે આજે અમે ઉપસ્થિત છીએ. એટલા માટે ઉપસ્થિત છીએ કે તેમના ખેતરોમાં અમે કામ કરીએ, તેમને કામ કરીએ અને તેમનો ખેતરનો પાક આમ તેમ વેડફાય નહીં અને સરખી રીતે તેમના ખેતરનો પાક લેવાઈ જાય. આ ઋતુ છે, ગમે ત્યારે ગમે તે થઈ શકે છે, જેથી કરી તમે અમે તેમનો કપાસ વેડફાય નહીં તે માટે અમે તેમનો કપાસ વીણવા આવ્યા છીએ. આ બધા અમારા મિત્રો છે, અમારા ખેડૂત મિત્રો, મારા બાપ દાદાઓ પણ અહીંયા અહીં ઉપસ્થિત છે અને અમે મારા કાકાનો કપાસ વીણવા અહીંયા ઉપસ્થિત થયા છીએ અને અમે કપાસ વીણી આપીશું તેમને. હું એટલું કહું છું કે જેટલા જેલમાં જેટલા લોકો છે તેમને છુટ્ટી આપી દો. તેમના ખેતરોમાં આ દિવાળી જેવો મોટો બાર મહિનાનો પર્વ તહેવાર ગયો છે, તેમના છોકરાઓને શું ન થતું હોય. એક બાપ જેલમાં હોય અને છોકરાને વેકેશન પડ્યું હોય અને ઘરે આવ્યો હોય, બાપ બાપ કરતો આખું આખું વર્ષ વેકેશન ઓલા વેકેશનની રાહમાં જોયું હોય, ક્યારે વેકેશન પડશે, ક્યારે હું મારા મમ્મી પપ્પાને મળીશ, એવી ભાવનાથી તેમનું બાળક ઘરે આવે છે અને તેમના ઘરે આવીને જો પપ્પાની આવી હાલત જોવે છે અને જે જેલમાં બાપ હોવા છતાં આવા પર્વને તે વિતાવે છે, તો તેના બાળકની આતરડી, તેનો હૃદય કેટલું દુઃખી થતું હશે. એટલા માટે હું સરકારને કહું છું કે આ આ લોકોને તમે છોડી આપો, છોડી દો. મારા કાકા છે તેમ એ બધા જેલમાં છે તે પણ મારા એક મારા મનથી તે મારા કાકા જ છે. જય જવાન, જય કિસાન.